Nadiad વરસાદથી બેહાલ, ગાજવીજ સાથે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ખેડા જિલ્લામાં ચોમાસાની ઋતુમાં હવે માંડ ચોમાસું જામ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. લાંબા સમયથી ઓછા વરસાદને કારણે ખેડૂતો સહિત જિલ્લાવાસીઓ ચિંતિત હતા, ત્યારે સોમવારની વહેલી સવારથી જ નડિયાદ સહિત જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. આ તોફાની વરસાદને પગલે નડિયાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના ચારેય ગરનાળા વરસાદી પાણીથી જળબંબાકાર થઈ ગયા હતા. નડિયાદ શહેરમાં વરસેલા વરસાદને કારણે શૈશવ હોસ્પિટલનો ખાંચો, વાણિયાવડ, પીજ રોડ સહિતના વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. આ વરસેલા ભારે વરસાદને કારણે માય મંદિર, ખોડિયાર, શ્રેયસ અને વૈશાલી અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા હતા, જેથી શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. પૂર્વથી પશ્ચિમ તરફ વાહનનો વ્યવહાર ખોરવાયો હતો. નડિયાદવાસીઓને પૂર્વથી પશ્ચિમ તરફ અવન જવન માટે મિશન રેલવે બ્રિજ અને કિડની હોસ્પિટલના બ્રિજનો ઉપયોગ કરવો પડ્યો હતો. સાથે સાથે આજે સોમવાર ખુલતો દિવસને પગલે નોકરિયાત અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી હતી. ખેડા જિલ્લામાં મેઘરાજા મહેમાન બન્યા છે. ચોમાસાની સિઝનમાં જૂનમાં વરસાદની ઘટ બાદ જુલાઈ માસમાં પણ એવો રહ્યો હતો, પરંતુ એ બાદ જુલાઈના છેલ્લા દિવસોમાં વરસાદ વરસતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર ખેડા જિલ્લામાં ચારસો ચુમ્માલીસ મીમી જેટલો વરસાદ વરસી રહ્યો છે. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.